તો મેં અહી ચુક્યા છે ચુડેલ માતા મંદિરે દર્શન કરીને જમીને ફરવા જઈએ છીએ બાજુમાં મંદિરો છે તે બાજુ બરોબર અહીંયા ખાસ વસ્તુ એ કે અહીંયા વીસ રૂપિયાના અંદર પેટ ભરીને ખાવાનું આપે છે એટલે વરસાદ ખાવાનું હા જમવાનું એ ખાવાનું કંઈક જ કહેવાય તો આટલા જણા છીએ અમે લોકો અને ત્યાંનું બગીચો ને બધું હવે તમે લોકોને બીજી બાજુ જઈને બતાવીએ ચલો પૂરમાં બાજુની સાઈડમાં આવતા જ એન્ટ્રેસ હું મહાદેવ ભગવાનના દર્શન થઈ જશો બે હાથીના અહીંથી હવે આગળ જઈએ તમને બતાવીએ બધું

先輩がいるか